નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. પડધરી પાસે પુલની કામગીરીથી નિર્ણય, ઓખા ભાવનગર અને ઓખા રાજકોટ ટ્રેન આંશિક રીતે રદ. આઠ પંદર જૂનની train divert, Porbandar Delhi Sarai Rohilla express બે દિવસ ડાયવર્ટ કરાયેલા રૂટ પર દોડશે. વેકેશન નહીં લંબાવાય, શાળાઓમાં વેકેશન લંબાવવાની ઓછી સંભાવના, તેર જૂનથી નવું સત્ર શરૂ થશે. રેલ વ્યવહારની અસર બે દિવસ સુધી, ઓખા ટ્રેન માત્ર સુરેન્દ્રનગર સુધી જશે. પ્રવેશનો બીજો રાઉન્ડ તારીખ એક જુલાઈથી આરંભાશે. જીકાસ બાર જૂને પ્રથમ પ્રવેશ યાદી જાહેર કરવામાં આવશે. ઉકાઈ ડેમની સારી સ્થિતિને કારણે ઉનાળુ ડાંગરને પિયત મળી રહેતા ઓલપાડની વિવિધ મંડળીઓમાં બાર લાખથી વધુ ગુણી ડાંગરની જણસ જમા થઈ છે. ગત વર્ષે દસ લાખ ગુણી હતી, જેની સામે ચાલુ વર્ષે રેકોર્ડ બ્રેક આવક થતા ખેડૂતોમાં હવે પછીની સિઝન પણ સારી જવાની આશા જાગી છે. આઠ સહકારી મંડળીઓમાં અત્યાર સુધીમાં બાર લાખ એક હજાર એક હજાર ગુણીની આવક થઈ છે. બીજી તરફ વાત કરીએ તો શહેરમાં પશ્ચિમથી દક્ષિણ પશ્ચિમના ગરમ પવનોના કારણે પવનની ગતિ ઘટીને કલાકના પાંચ કિલોમીટર થતાં શુક્રવારે ગરમી ફરી તેતાળીસ ડિગ્રીએ પહોંચી ગયો છે. અમદાવાદ અને ગાંધીનગરમાં સૌથી વધુ ગરમી નોંધાઈ હતી. અમદાવાદ તેમજ શહેરની અંદર અઠવાડિયા પછી ગરમીમાં એક ડિગ્રીનો વધારો થયો છે, જ્યારે આજે વાતાવરણમાં પલટો આવવા સાથે બાર જૂન સુધીમાં એકાદ દિવસ ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતાઓ છે. જેઈ એડવાન્સનું પરિણામ અને ફાઇનલ આન્સર કી નવ જૂને જાહેર કરાશે. પરિણામ જાહેર થયા બાદ આઈઆઈટી અને એનઆઈટીમાં પ્રવેશ મેળવવા માટે કાઉન્સેલિંગ દસ જૂનથી શરૂ થશે અને છવ્વીસ જુલાઈ સુધી પાંચ રાઉન્ડમાં કાઉન્સેલિંગ દ્વારા વિદ્યાર્થીઓ ત્રેવીસ આઈઆઈટી, ત્રેવીસ એનઆઈટી, છવ્વીસ ટ્રિપલ IT અને ચાળીસ જીએફટીઆઈ સહિત એકસો એકવીસ કોલેજની છસોથી વધારે કોલેજમાં આવેલી બ્રાન્ચોમાં પ્રાથમિકતાના આધારે પ્રવેશ મેળવી શકશે.
હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદની શક્યતા દર્શાવાઈ છે. ઉલ્લેખનીય છે કે ગત સપ્તાહની સરખામણીએ આ સપ્તાહમાં રાજ્યભરનું તાપમાન ઘટ્યું છે, પરંતુ તેમ છતાં મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં રહેતા લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. એની સામે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ માટે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. બાયડ તાલુકાના ઓઢા ટોટુ તથા અહમદપુરા ગામના ચાર યુવાનો સોલંકી અતુલસિંહ, પરમાર આનંદકુમાર, પરમાર જિગ્નેશ તથા ભરવાડ રોહિતકુમાર અગ્નિવીરની ટ્રેનિંગ પૂરી કરી માદરે વતન પહોંચતા સાઠંબાથી ઓઢા ગામ સુધી ડીજે સાથે રેલી કાઢી ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બીજી તરફ નજર કરીએ તો ઇજિપ્ત અને બ્રાઝિલ બંને જહાજ રિસાયકલિંગ સેક્ટરમાં પ્રવેશ મેળવવા માંગતા હોવાથી જહાજો માટે નવા અંતિમ સ્થળો ખુલી રહ્યા છે અને વિશ્વના અગ્રીમ હરોળના અલંગ શિપ બ્રેકિંગ યાર્ડને નજીકની ટક્કર મળી શકે છે. ઇજિપ્તની સાઇટ લગભગ એક લાખ પંચાવન હજાર ચોરસ મીટરને આવરી લેશે અને બસો ત્રીસ મીટર સુધીની લંબાઈના જહાજોને સાંભળવા માટે સક્ષમ હશે. ગુજરાત કોમન એડમિશન અંતર્ગત રાજ્યની પંદર સરકારી યુનિવર્સિટીમાં આ વખતે એક સમાન રીતે પ્રવેશની પ્રક્રિયા આગળ જતી રહી છે, જેમાં આગામી તારીખ બાર જૂન અને તેર જૂન બે દિવસ સુધી ગુજરાત કોમન એડમિશનના પોર્ટલ પર કામચલાઉ પ્રવેશ યાદી ચકાસી શકાશે અને જો કોઈ વાંધો હોય તો યુનિવર્સિટી કે કોલેજ ખાતે નોંધાવી શકાશે. રાજકોટ ડિવિઝનમાં પડધરી ખાતે આવેલ બ્રિજ નંબર બસો ત્રેસઠની મેન્ટેનન્સની કામગીરીને કારણે સાત જૂનથી નવ જૂન બે હજાર ચોવીસ સુધી રેલ વ્યવહારની અસર થશે. ભાવનગરથી ઉપડનારી ટ્રેન ભાવનગર ઓખા એક્સપ્રેસ ભાવનગરથી ઉપડીને સુરેન્દ્રનગર સ્ટેશન સુધી જશે. આ રીતે આ ટ્રેન સુરેન્દ્રનગર ઓખા વચ્ચે આંશિક રીતે રદ રહેશે. બીજી તરફ વાત કરીએ તો રાજકોટ સહિત રાજ્યમાં હજુ પણ હીટવેવની અસર જોવા મળી રહી છે અને સતત ગરમીના કારણે લોકો બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. ત્યારે રાજ્યના સંચાલક મંડળ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી શાળાઓનું ઉનાળુ વેકેશન એક સપ્તાહ લંબાવવા માટે લેખિત રજૂઆત કરી છે. રાજ્યમાં તેર જૂનથી નવા શૈક્ષણિક વર્ષનો પ્રારંભ થવાનો છે, ત્યારે સંચાલક મંડળ દ્વારા વીસ જૂન સુધી વેકેશન લંબાવવા માટે ભલામણ કરવામાં આવે છે, પરંતુ શાળાઓમાં વેકેશન લંબાવવામાં આવે તેવી સંભાવના ખૂબ ઓછી છે. ઉત્તર પશ્ચિમ રેલવેના જયપુર ડિવિઝનમાં એન્જિનિયરિંગના કામ માટે લેવામાં આવેલા બ્લોકને કારણે રાજકોટ ડિવિઝનમાંથી પસાર થતી પોરબંદર દિલ્હી સરાઈ રોહિલ્લા એક્સપ્રેસ ડાયવર્ટ કરાયેલા રૂટ પર દોડશે. આઠ અને પંદર જૂનની આ ટ્રેન ડાયવર્ટ કરાયેલા રૂટ પર દોડવાની છે, જેને લીધે મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડશે. જો કે એન્જિનિયરિંગના કામને કારણે બ્લોક લેવામાં આવ્યું હોવાથી બે દિવસની ટ્રેન ડાયવર્ટ કરાયેલા રૂટ પર દોડાવવાનો નિર્ણય કરાયો છે. રાજકોટ રેલવે ડિવિઝનની બે જોડી ટ્રેનની આંશિક રીતે રદ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પડધરી નજીક નંબર બસો ત્રેસઠના બ્રિજની કામગીરી કરવામાં આવનાર હોવાથી તારીખ સાતથી નવ જૂન વચ્ચે કામગીરીમાં વિક્ષેપ ન પડે તેમજ મુસાફરો પરેશાન ન થાય તે માટે નિર્ણય કરાયો હોવાનું જણાવ્યું છે. આંશિક રીતે રદ કરાયેલી ટ્રેનમાં ઓગણીસ બસો નવ અને ઓગણીસ બસો દસ નંબરની બંને તરફની ભાવનગર ઓખા એક્સપ્રેસ ટ્રેન તેમજ જીરો ચોરાણું એંસી અને જીરો ચોરાણું ઓગણએંસી નંબરની રાજકોટ ઓખા લોકલ ટ્રેનનો સમાવેશ થાય છે.
તો મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.